તો છોટાઉદેપુરમાં નેશનલ હાઈવે 56 અડધો કલાકથી બંધ છે. વૃક્ષ કટિંગને લઈને નેશનલ હાઈવે બંધ કરવામાં આવ્યો છે, ત્યારે હાઈવે બંધ રહેતા વાહન ચાલકોને ભારે હાલાકી પડી રહી છે. હાલાકીમાં કોઈપણ પ્રકારની જાણ કરવામાં આવી નથી અને વૃક્ષ કાપવાની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે, જેના કારણે તેને લોકોને પરેશાની થઈ રહી છે. જોકે તંત્રની આ બેદરકારીના કારણે તેને વાહન ચાલકો પણ મુશ્કેલીમાં મુકાયા છે. છોટાઉદેપુર, નસવાડી, નસવાડી દેવલિયા રોડ અને તિલકવાડા આ સમગ્ર આસપાસના જે વિસ્તારો છે ત્યાં વૃક્ષ કટિંગને લઈને બાનમાં લેવામાં આવ્યો છે. ત્યારે નેશનલ હાઈવે નંબર 56ના હાઈવે રોડ પર આ રીતે કોઈપણ પ્રકારની જાણ કર્યા વગર વૃક્ષ કાપવાની કામગીરીને લઈને છેલ્લા અડધો કલાકથી રોડ બંધ કરી દેવામાં આવ્યો છે અને બંને તરફ વાહન ચાલકો, નોકરિયાત વર્ગના કર્મચારીઓ અને અધિકારીઓ હેરાન થઈ રહ્યા છે. ત્યારે જાહેર હાઈવે રોડના વૃક્ષ કોઈપણ પ્રકારની જાણ વગર કાપવાની કામગીરી અત્યારે જે રીતે હાથ ધરવામાં આવી રહી છે, જેના કારણે થઈને લોકોને પરેશાન થવાનો વારો આવ્યો છે. છેલ્લા અડધો કલાકથી આ રીતે અચાનક કોઈપણ પ્રકારની જાણકારી વગર રોડ રસ્તા બંધ કરી દેવામાં આવ્યા છે, જેના કારણે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો જે રીતે લાંબો ટ્રાફિક જામ પણ અહીંયા સર્જાયો છે. વૃક્ષ કાપવાની કામગીરી કરવા માટે કોઈપણ પ્રકારની પહેલાથી જાણ કરવામાં નથી આવી, કોઈ ડાયવર્ઝન આપવામાં નથી આવ્યું, કોઈ રોડ બીજા રોડેથી લોકોને પસાર થવા માટે કોઈપણ પ્રકારની માહિતી પણ આપવામાં નથી આવી, જેને લઈને અનેક પ્રશ્નો ઉઠી રહ્યા છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા ઇરફાન જોડાયા છે આપણી સાથે. ઇરફાન, જણાવશો, કોઈપણ પ્રકારની જાણકારી આપવામાં નથી આવી, અચાનક આ રીતે વૃક્ષ કટ કરવાની કામગીરી શરૂ કરાઈ, વાહન ચાલકોની અત્યારે શું પરિસ્થિતિ છે?
જી જંગના, હું આપને જણાવી દઉં, વાત છે છોટાઉદેપુર જિલ્લાના નસવાડીથી દેવલિયા રોડ જે નેશનલ હાઈવે નંબર 56 છે. ખાસ કરીને વાત કરીએ તો હાલ જે સમય છે તે ઓફિશિયલી સમર છે. કેટલાય કર્મચારીઓને નસવાડી આવવાનું થાય છે, તેમજ જે શિક્ષકો છે તે ગામડામાં જતા હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક.
જી ઇરફાન, જોડાયેલા રહેશો અમારી સાથે, આગળ પણ મેળવીશું આપની પાસેથી માહિતી. અત્યારે હાલ આપણી સાથે જિગ્નેશ સોલંકી જોડાઈ રહ્યા છે, જે આરએફઓ છે વિસ્તરણ તિલકવાડાના. જી જિગ્નેશજી, સ્વાગત છે આપનું સંદેશ ન્યૂઝમાં. સૌપ્રથમ સવાલ આપને એવો પૂછવા માંગુ છું કે કોઈ પણ પ્રકારની જાણકારી નથી આપવામાં આવી, આ રીતે અચાનક નેશનલ હાઈવે જો અડધો કલાક માટે બંધ કરી દેવામાં આવે તો આપ પણ જાણો છો કે ટ્રાફિકની કેટલી સમસ્યા ઊભી થાય, શું કહેશો? તો રોડ અચાનક કરી દેવામાં આવ્યો છે બંધ. તેમને જ્યારે ફોન કરવામાં આવે છે, ફોન લાઈન કટ થઈ જાય છે. છોટાઉદેપુરમાં આ પરિસ્થિતિ અત્યારે સર્જાઈ છે. નેશનલ હાઈવે કે જેના પરથી હજારો વાહનો પસાર થતા હોય છે, લોકો પોતાનો જે સમય છે તે બચાવવા માટે થઈને જ નેશનલ હાઈવે લેતા હોય છે, પરંતુ છેલ્લા અડધો કલાકથી આ નેશનલ હાઈવેનો રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે. માત્ર વૃક્ષને કટ કરવા માટે થઈને આ રસ્તો બંધ કરી દેવામાં આવ્યો. ફરી એકવાર જિગ્નેશ સોલંકી આપણી સાથે જોડાયેલા છે. જિગ્નેશજી, આવી રીતે આપ અચાનક રસ્તો બંધ કરાવી દો કોઈપણ પ્રકારની જાણકારી વગર, તો શું ટ્રાફિકની સમસ્યા ન સર્જાય, શું કહેશો?
ફરી એકવાર SandeshNews દ્વારા ફોન લગાવવામાં આવી રહ્યો છે, પરંતુ ફોન કટ થઈ રહ્યો છે. કોઈ પણ પ્રકારના સવાલના જવાબો આપવા માટે તૈયાર નથી. ત્યારે પરિસ્થિતિ અહીંયા એવી કે વાહનોની લાંબી કતારો લાગી છે.